એ હાલો ganpati બાપા
એના તમે બધા કોણ છો લે આટલા બધા?
અલા ganpati લેવા લેવા આપણે.
એવું એમ, બરોબર.
હા,
તો કોણ કોણ જવા કરો?
આ બધા છે એટલા.
મનની લિસ્ટ આલા
હા, તો તમે ચાલો.
એવું એમ. તો તે કેવી લાવવાની ganpati આપણે?
હા, આપણે આટલી મંગલ મૂર્તિ.
હે, મંગલ મૂર્તિ જેવી એવું.
હા
તો મિત્રો આમાં હું પણ મળેલો છું, પણ આ Vlog ચાલુ કરીએ એટલે તમને થોડીક એ રીતના કરીએ, બરોબર ને લા?
હા હા,
બાકી મિત્રો આ બધા નાના નાના છોકરા ફંડ કરીને બધા હમેથી મતલબમાં મળીને ગોઠવી છે. અમારે મોટી ganpati તો લાવવાના જ છીએ ફાઇનલ, પણ એની સાથે નાની મૂકવા સારું બધા નાના નાના છોકરા કે આ હા સ્ટેજ બનાવે છે ત્યાં મોટી મૂકવાની, પણ એની જોડે નાની મૂર્તિ મૂકવાની.
તેજીથી બનાવી દીધેલી છે.
તારી નિશાળે બધા ભણવા જાય ને તે તો સ્કૂલમાંથી આવતા છે અહીંયા. તો સવારમાં મને વાત કરી છે આ બધું તો કે આપણે આજે લેવા જવાનું છે, તો અહીંયા બધા ફંડ કર્યો અમે બધેથી મતલબમાં, બરોબર ને? તો ફંડ કરી કે હવે મૂર્તિ લેવા જવાનું, તો અમે જવાના છે બજાર. મારા પપ્પાની દુકાનની બાજુમાં છે, મળે છે મૂર્તિ. તો મારા પપ્પાએ મતલબમાં કીધેલ છે ત્યાં મળી જશે, આવજો. તો અમે ત્યાં જવાના છે નાની મૂર્તિ લેવા. મિત્રો મોટી લાવે કે નાની આવે મૂર્તિ, બસ પ્રેમથી સેવા કરવાની, દિલથી, બરોબર ને?
મૂર્તિ જોઈએ.
બાપા ખુશ જ છે, આટલી બિહાર છે ને તો બી ખુશ છે.
હા,
તો બસ અમે જઈએ છીએ બારિયા.
મૂર્તિ જોઈએ ને.
અમે તો બીજા નથી આવવાના, અમે તો ચારેક જણા મારી સાથે આવશે, બીજા ઘરે જવાના.
હા, મોર્યા.
સારું, ganpati બાપા.
ચલો
સારા મિત્રો, મળીએ આગળ જઈને.
બાય બાય.
મિત્રો પાનમ નદી પાસે પહોંચ્યા છીએ દેવગઢ બારિયા જતા જતા, અને તો અમે અહીં પાનમ નદીના પુલ પર ઊભા રહ્યા છે, તમે જોઈ શકો છો આ પાનમ નદી છે.
પાણી નથી આવી ગયા.
ત્રણ જણા ઘરે મોકલી દીધા, અમને ચાર જણા હતા, મેથી પાંચ જણા છે. નાના નાના હતા એટલે ગાડી પર એડજસ્ટ થઈ ગયા. પાંચ જણા અમારા ઘરના જ છે બધા. એક આપણે આ કોમેડી મેન એક્ટર ખબર હશે ને, આમ તો ફાળ્યો હશે ને તમે અંકુર બારિયા, એ તો આપણે છોટું કોમેડી એક્ટર મેન ને અમે આ જો ડાયરેક્ટ આવેલી આપણી બાઇક પડી છે. હવે નીકળીએ પાછા ત્યાં. તો હવે મિત્રો ફાઇનલી છે ને ડાયરેક્ટ હવે જઈને બજારની વચ્ચે જ મળશું.
હા હા, ચાલો બજારની વચ્ચે.
હા, કારણ કે અહીં ખાડા ખડતા છે ને પાછા અમને મોબાઈલ ધરવા મેં આપું નહીં, કારણ કે એક પાંચ જણા એટલા બેઠલા છે બાઇક પર, એટલે વધારે પાછું હું અમને મતલબમાં કંઈક મોબાઈલ ધરવા આપું કે ગમે તે મોબાઈલ પડી જાય અથવા ગમે તે એ છે કોઈક અમથો થઈ જાય, એના કરતાં છે ને ખાડા ખડતાવાળો રોડ છે અમારે, એટલો બધો હાઈવે હે બી નહીં. એટલે તમારો આગલો વિડીયો તમે ભાળ્યો છે, આ રોડ કેટલો ખરાબ છે. એટલે મિત્રો છે ને શાંતિથી જશું, એટલે છે ને બજારમાં જઈને ડાયરેક્ટ મળીએ તમને. તો બસ મિત્રો હવે મોતીપરા પહોંચ્યા છે અમે.
મળીએ આગળ.
હવે બે દરવાજો આવવાની તૈયારી જ છે, બરોબર ને લ્યા?
હા
હવે ટૂંક જ સમયમાં પહોંચી જશું ને.
હા, દેવગઢ બારી આવી ગયા છે અમે.
આ બે દરવાજાની અંદર પ્રવેશ કરવાના છીએ એમ કે આમાં રોડ જો ખરાબ ને એટલે ધીરે જવું પડે.
બે બે દરવાજાની અંદર અમે રોડ જરીક બહુ ખરાબ છે, આ જોઈ શકો છો તમે. આ આડા કરતા બહુ છે આમ.
બજારમાં પાછું ફરવા બી જવું.
આ આ નાની છે, એનું આ પહેલી લાઈન છે.
એ તમારા બધા સારી છે.
હે, ઉભો ભેગા.
છોરો જોવો લ્યા, જો બરોબર હે બરાબર. આ મૂર્તિ કી કમ્પ્લીટ છે
હે, હા ને, હા,
તો બરોબર, એકવાર જોઈ લેવો તમને બરોબર કમ્પ્લીટ છે. મૂર્તિ તો બધી હરખી જ હોય છે.
આ બધાના
પેલો બંગલેવાળા છે ને, પૂછીને ભાવ કરાવે.
હે એ તેરસો.
આહી આહી છોરા પર પાસ કર લી છે કે
પછી કઈ લેવી છે તમે? પસંદ ગમે છે આ મને તો બધા જ પસંદ છે. ઓ, આપણને તો આ બધા પસંદ.
આ લેવું હોય તો સો રૂપિયા,
જબરજસ્ત મૂર્તિઓ છે મિત્રો.
સો રૂપિયા, સો રૂપિયા.
દેવગઢ બારિયા ડેરીવાળી ગલીમાં આવેલા છે લેવા.
વીડિયો કોઈને લેવી હોય આવશે.
અમારા છોટું, કોઈને લેવું હોય તો આવી જજો, ડેરીવાળી ગલીમાં આવવાનું કે.
પટેલ ડેરી પોસ્ટ ઓફિસની લાઈન.
આ મિત્રો નાના નાની મૂર્તિઓ આ જોઈ શકો તમે.
હે,
આ મિત્રો જો, આ બી જબરજસ્ત મૂર્તિ છે.
હા,
છોરો કેવું ખુશ છે ને? હવે મિત્રો છે ને થોડી વાર નીકળવાના છે કે.
આ કેટલા વાળા છે? આ એક જ રેટ છે.
નહીં, અઢારસો.
આ જબરજસ્ત મૂર્તિ છે, પેલી ખતરનાક મૂર્તિ. પેલા મારા પપ્પા આવે છે.
કઈ લેવાની?
ડેરીવાળી ગળીમાં અન્નપૂર્ણા મોબાઈલ છે ને, નવા મોબાઈલ, એની સામે જ છે.
બતાવો, આ સેટને બતાવો. આ લેવાની છે.
આ બુકિંગ કરે છે અહીંયા લેવાની. લે તું કેમેરા પકડ લે, લે લે.
તમારે છે પછી જાવ એવું.
કરું.
ના, જો એ ચેનલ ચાલે છે મારે સુરત છે.
લો, ચેનલ ચાલે છે મારે. મિત્રો ફાઇનલ કરી છે લેવાની.
હા ને, બરાબર.
છે આ લીલી.
કોઈને લેવું હોય તો આવી જજો કે અન્નપૂર્ણા મોબાઈલની સામે એમ કે બ્લોગ આજે જ આવી જશે, વ્યાજ ભાવે મળી જશે મૂર્તિ.
ડિસ્કાઉન્ટ કરી લેવી.
પછી ઉતાર લઈ જાય છે. સૂટ તો કમ્પ્લીટ થઈ ગયેલો છે, વાંધો નહીં.
ચાલ ચાલે.
આ બધા સુરા સુરા લઈ નીકળી ગયા છે મિત્રો. આપણે છોટુભાઈ જોડે
પેપર લેવાની હા, વાલ એટલે આમ હા ને.
ફાઇનલી મિત્રો મૂર્તિ લઈ લીધી, હવે નીકળીએ લ્યા. બીજું બજારમાં કંઈ લેવાનું નથી ને. બસ મિત્રો હવે નીકળીએ, આગળ જઈને મળીએ. ઠંડુ પીણું કરવા જવાના છે.
એ ફરી આજે
આ મૂર્તિ લેવા જરા છોકરા કે મૂર્તિ વાણી, અમે મૂર્તિ લઈ આવો. હા, એટલે એક મોટી મૂર્તિ લાવવાના, પણ આ નિહાળિયા બધા છે ને તે કે ઓણિયાનો. મેં કહું ચાલો.
હા, આવો નાની બહુ થઈ ગઈ આપણે તો એને.
હા, એટલે મોટી મૂર્તિ હંગાત મેં અને હાલ દે અને હારું પેલી મૂર્તિ છે ને ગમે તે પેલી ખુરશી મેં મેલ દો. ઠંડુ કરી લો લ્યા. મિત્રો ઠંડુ કરીએ છીએ જરી માવો બધું થાય ને આપણે
હા.
પહેલા બેઠેલા હતા. તો મિત્રો બીજા આગળ તો આપણે ત્યાં છે, એમને કોન્ટેક્ટ કરીને પછી આગળ બધા મળીને તમને બતાવો આગળ. એ આવી જા અમે. તો મિત્રો અમારા ગામમાં આવી ગયા છે ફાઇનલી. અમે જ્યાંથી ગયા ત્યાં ત્યાં આગળ આવી ગયા છે અને અમારી મૂર્તિ આવી ગઈ છે ફાઇનલ. અને પેલા છોકરા આવતેલા પણ મેં કીધું હવે તમે ઘેરી જાઓ, અને હવે મેં કહ્યું આ જાય છે તો હવે આ બધા અમને ઘેર નાઈ જશે. અમે ત્રણ જણા અમે બધા એક જ ઘરના છીએ, એટલે હવે અમે ત્યાં જઈશું. તો બસ વિડીયોને સમાપ્ત કરીએ. તો મિત્રો એક વાત હજુ તમને જણાવવા માંગુ છું. તો મિત્રો આ નાના નાના છોકરાનો પ્રેમ ભાવ તો જુઓ, હે કેવી ખુશી હતી, અને એમાં પાછો મેં સહયોગદાન મારું પણ થયું, કેવું બહુ ખુશ થવાય છે. તો મિત્રો બસ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા ધમાકેદાર વિડીયોમાં. બાય બાય, જય શ્રી ગણેશાઈ.